હાલો મિત્રો, આ છે લગ્નની મોજ. જુઓ ને, ગાડી લાડાની આવી ગઈ છે અને અમે પણ આવ્યા હતા. બસ જાન હવે ઉતારો કે ને ઉતારે જાય રહી છે. એટલે આ બી હાલ જ એન્ટ્રી કરાવીને આવેલા છે. મને કઈ ખબર નહીં જાન તો ચિયા ગામની છે, પણ અમારા સિંગર ભવનભાઈના મામાના ઘરે જાન આવેલી, અમે પણ આવેલા. હા, રોકેલા છે. હવે તમે જુઓ ને, બરાબર. હમ જુઓ, રાઈટ. હવે આમાં એ વાળો તમને ઘડીક રહીને આગળનો એક વીડિયો બનાવું, એમાં બતાવું. જુઓ, ફટાકડાના ધુમાડા પણ એવા ઉડાડ્યા. આ મારા બેટા મને દાંત કાઢેલા હો. આરે એમ કે લુખાવા વીડિયો લેવા જ બસ પહોંચી ગયા હે. હા, કશું વાંધો નહીં યાર, અમારો ધંધો હે યાર. એમ તમે ગારું બોલો તો અમારે સહન કરવું પડે ને. ના ના, બસ એ ધંધો હે અમારો, બીજું હું.
આવો, રામ રામ.
હા, હવે મારા ભવનભાઈ એમ કહેરો હે કે આ લુખાવા વીડિયો લેવા જ આવતા રહે બસ. કશું વાંધો નહીં,
રામ રામ.
મજા કરો, બીજું હું.